ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે હવે શાળાઓ શરૂ થવાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પોલીસ દ્વારા સુરતમાં નીતિ નિયમોનું પાલન રિક્ષા વેન ચાલકો દ્વારા કરવામાં આવે તે અંગે પોલીસ દ્વારા એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં હાજર રહેલા વાહન ચાલકોને નીતિ નિયમોનું બ્રિફિંગ કરવામાં આવ્યું હતું સાથે જ કાયદો તોડનાર સામે આખરી કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચરાઈ હતી આ બેઠકમાં પોલીસ આરટીઓ અને ફાયર વિભાગના અધિકારીઓ નિયમોનું માર્ગદર્શન આપ્યું હતું આ પ્રથમ વખત છે જ્યારે શહેરના ત્રણ તંત્ર દ્વારા એકસાથે તમામ શાળાના વાહન ચાલકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું વાન કે રિક્ષામાં બાળકોની સંખ્યા નિર્ધારિત કરવા સહિતના નિયમોનું પાલન કરાવવા અંગે કહેવાયું હતું ત્યારે સ્કૂલ વાહન ચાલકોમાં ગણગણાટ શરૂ થયો છે કે બાળકો નિયત માત્રામાં બેસાડાય તો વાલીનું ભારણ બેવડું થઈ જાય એમ છે પોલીસ અધિકારીએ કહ્યું કે આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે ટ્રાફિક પોલીસ શાખા ખાતે બાળકો નિયમોનું પાલન કરવા અંગે બ્રિફિંગ કરવામાં આવ્યું હતું સાથે ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપી હતી

અને પોતાનું વાહન જે છે એ ગેરકાયદેસર રીતે બેદરકારી બેદરકારીથી ચલાવશે તો એમના વિરુદ્ધ ચોક્કસપણે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે